Kheralu cooperative credit society લી ખેરાલુના બાકી લેણદારો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરાઈ. મેનેજર હર્ષદભાઈ કે બારોટે મેનેજમેન્ટ કમિટીના આદેશથી ડિફોલ્ટરો વિરુદ્ધ કોર્ટ કાર્યવાહી કરી. ચેરમેન જયાબેન દિનેશભાઈ સહિત એમડી જનકકુમાર કે દેસાઈ સહિત ડિરેક્ટરો બન્યા મક્કમ. ખેરાલુ ક્રેડિટ સોસાયટીમાંથી લોન લઈને પૈસા ન ભરતા કોર્ટમાં કર્યો કેસ. સોસાયટીના મેનેજર હર્ષદભાઈ કે બારોટના જણાવ્યા મુજબ 1.5 લાખથી વધુ રકમ ન ભરનાર છેલ્લા 2 વર્ષથી ફરાર વિજી ઠાકોરને ખેરાલુ પોલીસે પકડી જેલને હવાલે કર્યા. લોન લેનાર ડિફોલ્ટરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
શું નામ આપનું?
હર્ષદભાઈ કાંતિલાલ બારોટ.
હર્ષદભાઈ, શું ઘટના છે?
હવે હું ખેરાલુ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં એક વર્ષથી મેનેજર તરીકે કાર્યરત થયેલો છું. હવે આ મંડળીમાં આવતા મેં જોયેલું કે લગભગ 15-16થી જે લોનો આપેલી છે અહીંથી, એવા ઘણા સભ્યોએ લોન ભરપાઈ કરતા જ નહોતા. એટલે અહીંયા આવીને મેં નોટિસો આપી. નોટિસોમાં પછી એમાં ઘણા લોકોએ ભરી ગયા, પણ અમુક જે ન ભરી ગયા એમની સામે કોર્ટ કાર્યવાહી કરી અને કોર્ટ કાર્યવાહીમાં કરતા અમને નામદાર કોર્ટનો પણ સારો સહકાર મળે ને એમાં લગભગ 3 કેસ તો અમે જીતી ગયા અને એમાં બે જણને તો સજા પણ થઈ છે. એક કેસમાં ભરાઈ ગયા હતા પૈસા, બે જણને સજા થઈ હતી. એમાં એક જણે પછી જેલમાં ગયા પછી ભર્યા છે, બીજાને હાલ જેલમાં લઈ ગયેલા છે. હવે આમાં વસૂલાત અંગે કોઈ કાર્યવાહી અગાઉ ખાસ થઈ જ નથી. મારા આવ્યા પછી, મને અહીંયા આવ્યા પછી ડિરેક્ટરોમાં અમારા એમડી શ્રી જનકભાઈ દેસાઈ, હિતેશભાઈ દેસાઈનો સારો સહકાર મળ્યો. ચેરમેન શ્રી દિનેશ, ચેરમેન શ્રીના પતિ દિનેશભાઈ, એમને પણ સહકાર સારો આપ્યો. આમ કરતાં આજે અમે આ મંડળીમાં વસૂલાતને બધું કરતાં સારી એવી પરિસ્થિતિમાં આવીને લગભગ 2 વર્ષથી 6 લાખનો નફો કરતા થઈ ગયા છીએ.